ચેઇન સ્નેચિંગ કરનાર ઇસમને મુદ્દામાલ સાથે પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો હતો.
27 સપ્ટેમ્બરના રાત્રિના ફરિયાદી રંજનબેન જોશી મંદિર દર્શન કરવા તથા શાકભાજી લેવા માટે નીકળેલા હતા. તેઓ ઘરે પરત ફરતી વખતે પરિવાર ચાર રસ્તાથી કલાદર્શન ચાર રસ્તા વચ્ચે ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા ઈસમે ફરિયાદી બહેનના ગળાની સોનાની ચેન ખેંચી તોડી લઈ નાસી ગયેલ, જે બાબતે પાણીગેટ પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમ વિરુદ્ધ ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર થયો હતો. આ મામલે તપાસ હાથ ધરાઈ હતી. સીસીટીવી ન હોવાથી પોલીસ સ્ટાફે ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો જારી રાખેલ હતા. ફરિયાદી બહેનના સમગ્ર રૂટ ઉપર તપાસ આરંભી હતી, જેમાં એક સીસીટીવી કેમેરામાં એક શંકાસ્પદ ઈસમ સફેદ કલરના એક્ટિવા મોપેડ ઉપર એકલો જઈ રહેલ હોય, જેની ગતિવિધિ શંકાસ્પદ લાગેલ છે. એક્ટિવાનો નંબર મેળવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. નંબર મેળવવા માલિકીની ગુપ્ત રાહે તપાસ કરાતા એક્ટિવા માલિકનો નાનો ભાઈ, જેનું નામ નરેશ તડવી હોવાનું સામે આવ્યું હતું. બેંકના હપ્તા ચડતા ઉઘરાણીવાળા તેના ઘરે આવે છે અને પોતે દેવામાં ડૂબેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. બાતમી મળી હતી કે ચેઇન સ્નેચિંગ કરનાર ઈસમ નરેશ તડવી એક્ટિવા તથા ચોરીની ચેઇન સાથે રેવાપાર સોસાયટી વિસ્તારમાં ફરી રહ્યો છે, જેની નરેશની પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરેલ હોય. વિધિવત આ કામમાં આરોપી નરેશ તડવીની ધરપકડ કરી આગળની તપાસ તજવીજ હાથ ધરાઈ છે. પોલીસે ચેઇન, એક્ટિવા મળી 75,000નો મુદ્દામાલ કબજે કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.